નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોવો, ચાર કરોડના ખર્ચે બનેલ શિહોદ ડાયવર્ઝન હવે કેવા છે હાલ. શિહોદ ડાયવર્ઝન જે શિહોદ બ્રિજ તૂટવાને કારણે બનાવવામાં આવ્યું હતું. શિહોદ બ્રિજને ટેન્ડર જે ત્રીસ કરોડમાં પાસ થયું છે, એને પાસ થયે પણ ચાર મહિના થઈ ગયા, પરંતુ હજુ સુધી તેની કોઈ કામગીરી કરવામાં આવી નથી. શિહોદ બ્રિજનું ખાતમુહૂર્ત પણ થઈ ગયું, પરંતુ હજી સુધી કામગીરી શરૂ નથી થઈ. એની સામે શિહોદ ડાયવર્ઝન જે ચાર કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું હતું અને એ પણ શિહોદ બ્રિજ તૂટવાને કારણે બનાવવામાં આવ્યું હતું કે જેથી જનતાની અવરજવરમાં તકલીફ ના પડે, પરંતુ એનું પણ ધોવાણ થઈ ગયું. અગાઉ આ જ ડાયવર્ઝન બે પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું હતું. હવે જનતાના છ પોઈન્ટ પચીસ કરોડ જે છે એ પાણીમાં ગયા છે, કારણ કે આ જે છ પોઈન્ટ પચીસ કરોડ શિહોદ ડાયવર્ઝનમાં ખર્ચવામાં આવ્યા છે તે કોઈના ખિસ્સાના નથી, તે માત્ર ને માત્ર જનતાના પરસેવાના પૈસા છે. જનતા જે ટેક્સ ચૂકવે છે એના પૈસા છે. પરંતુ જનતા ટેક્સ તો ચૂકવે છે, પરંતુ એની સામે એને સુવિધાઓ મળતી નથી. ટેક્સ ચૂકવ્યા પછી પણ જનતાને તો હેરાન જ થવું પડે છે. અને chhota udepurમાં તો જાણે ભ્રષ્ટાચારે ચરમસીમા પાર કરી છે એવું લાગી રહ્યું છે, કારણ કે જ્યાં જુઓ ત્યાં રસ્તાઓ ખાડા ટેકરાવાળા છે, જ્યાં જુઓ ત્યાં પુલ તૂટી જાય છે, ડાયવર્ઝનો તૂટી જાય છે અને માત્ર ને માત્ર જનતાને જ એની માટે હેરાન થવું પડે છે. શિહોદ ડાયવર્ઝન જે ધોવાઈ ગયું તેની કામગીરીમાં જે અધિકારીઓ હતા, જે કોન્ટ્રાક્ટરો હતા, જે એન્જિનિયરો હતા, તે એકબીજા પર માત્ર આક્ષેપોના ખો કરી રહ્યા છે. કોઈ પણ જવાબ આપવા માટે તૈયાર નથી, ના કોઈ પણ જવાબદારી લેવા માટે તૈયાર છે. માત્ર ને માત્ર આક્ષેપોના ખો કરી રહ્યા છે. સરકાર દ્વારા આવા અધિકારીઓ, આવા કોન્ટ્રાક્ટરો અને આવા એન્જિનિયરો સામે ક્યારે પગલાં લેવાશે? શું chhota udepurની જનતાને માત્ર ને માત્ર વેઠવું જ પડશે? ક્યારે chhota udepur ભ્રષ્ટાચાર મુક્ત બનશે અને ક્યારે ખરા અર્થમાં chhota udepurનો વિકાસ થશે? જ્યાં સુધી તંત્ર દ્વારા આવી બેદરકારી ભર્યા કામગીરી કરવામાં આવશે ત્યાં સુધી જનતા માત્ર ને માત્ર હેરાન જ થશે. ધન્યવાદ.